અહીંયા શું કરવા આવે છે આ? એ આવ્યું.
એ ઓલાને ટાપલી મારી.
વાંદરાઓની મોજ હો. કાશ્મીર બાપુની આશ્રમે તમે આવો એટલે વાંદરાઓની મોજ, લુમખે લુમખા હજારો વાંદરું મસ્તી કરીને બધા જો મોજમાં. એ કામથી આવ્યો, એ જે જાય ટોળકીમાં ભરી ગયો હું. અરે રે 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 રે, ઓલાને હક નથી થતું જો છેલ્લે વાળાને. હા, કેવા બેઠા બધા નહીં એની મોજમાં ફોજમાં. એ ક્યાં તારે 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 ક્યાં જવું? હા, એ ઓલું જો આવ્યું. એ કાશ્મીરી બાપુની જગ્યાએ વાંદરાઓની મોજ. આટલું વાંદરું તમે ક્યારેય નહીં જોયું હોય. ઓલા પાસે પણ છે એવું નહીં, અહીંયા જો અહીંયા બેઠા અને અહીંયા બેઠા, કેટલું વાંદરું હોય છે. હા, અહીંયા શું કરવા આવે છે આ? અને મારા સામે આવીને બેસી ગયો. હા, એ હું કઈ મારા પાસે કઈ નથી હો, આમ દૂર રહેજે. કેવું બેઠું છે જો તો, મારું ગધનું આમ ટોળકીમાં ભરી જા. હા, અહીંયા ટોળકા છે, આમે ટોળકી છે. જો વાંદરે વાંદરું હો, આને જ મજા આવે છે. શું છે ભાઈ તારે શું છે? હેલો, હા, મારા સામે જોવે છે. સારું, આમ ટોળકીમાં જા, ટોળકીમાં બેનું ભેગા હારી લાગે. આમ તો ટોળકી છે અને અહીંયા બેઠું છે. બધા ધીમે ધીમે વહી ગયા, પણ આ ન ગયો. સારું જોવે છે મારા સામે. એ કે ભાઈ કંઈક હિસાબ ભાઈ પાસે કંઈક, મારી પાસે કાંઈ નથી. વાલા વાલી વાલો નહીં વાલી. હા જો ખાવાનું પતી ગયું હવે, ત્યાં નાખ્યું હતું બધા ભક્તોએ. હા જો વીણે કાકરી ખાઈ હું, આ કાકરી ખાશો? એ એ એ એ એ એ એ બટેકા ખાતા હતા. હા, આમાંથી વૈયા ગયા છે. અહીંયા એક બે બેઠા છે હવે, અને આ ભાઈ હવે એ આવ્યું એવું.
આરા ગિરનારી વાંદરા તો જો એની પૂંછડી કેવી સાફ કરે છે, જો તો પૂંછડી સાફ કરે છે. હા, કેવો મસ્તીખોર છે ને. એ આ બાજુ જોયું, જો આ બાજુ જોયું. એ કૂતરા તો માર્યો ભાઈ બાજુ વાળે. એ ઓલો કૂદકો મારીને આવ્યો ભાઈ. આ બધા વાંદરાઓ કે બાજુ જાય છે? એવું તો અહીંયા હું જોઈ લીધું એને. એ ઓલાને ટાપલી મારી, એ સાચે ઓલાને ટાપલી મારી આ બાજુ દાદાને બિચારાને. એ વાંદરાઓ કેવા મસ્તી વાળા છે નહીં બધા, એકબીજાને સામે જોવે, ટગર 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 જોવે ટગર. એ ઓલો જો, ઓલો એની માના ખોરામાં બેસી ગયો. એ ઓલા જો, ઓલો જો ઝાડવો ઠેકી ગયો હારો ભાઈ સાહેબ.
નટખટ વાંદરાઓ બધા. હે
વાંદરાઓના બચ્ચા હો, બધા બચ્ચાઓની ટોળકી છે, બચ્ચા બચ્ચા નીકળ્યા છે. હાલો આપણે શિકારમાં જઈએ. ના, એક બે બાપ છે હોતન, મારે સામું જોવે છે. સોરી, માતાશ્રી છે, સોરી. આ એવો બેઠો સાઈડમાં, ટેકડી ભેગો બેન, ટુકડી ભેગો બેન.
તો આપણે અત્યારે કાશ્મીરી બાપુની પાછળની જગ્યાએ છે. મસ્ત વ્યૂ આવી રહ્યો છે. જો એવો ગરવો ગીર ગિરનાર દેખાય. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.